હરિઓમ, નમસ્કાર. હી હિકડી મૂંજી રચના જે લખાં આઉં મૂંજે મન મેં જેકીં ઉઘે તો ને લખે તી કલમ ઈ ખાસો જેકીં લગે તો. લખાં આઉં મૂંજે મન મેં જેકીં ઉઘે તો ને લખે તી કલમ ઈ ખાસો જેકીં લગે તો. ને ન રદીફ કાફિયા ને ન લગાગા બુઝાં તો. ન રદીફ કાફિયા ને ન લગાગા બુઝાં તો. ઉર મેં त ઉપન્યો અहिड़ો લખાજી વઞે તો. ન રદીફ કાફિયા ને ન લગાગા બુઝાં તો. અંતર મેં જાનું ઉપજ્યો સે લખાજી વઞે તો. લખાં આઉં મૂંજે મન મેં જેકીં ઉઘે તો. અને ભની તાં વઞે તી મીઠી त કોક રચના. ભની તાં વઞે તી મીઠી त કોક રચના. ખણી ને કલમ હથ કીં પને તે લખે તો. ભની તાં વઞે તી મીઠડી त કોક રચના. ખણી ને કલમ હથ કીં પને તે લખે તો. લખાં આઉં મૂંજે મન મેં જેકીં ઉઘે તો. લખે તી કલમ ઈ ખાસો જેકીં લગે તો. ને અખર ભેરેં સરખા त સબદ ઈ ભને તો. અખર ભેરેં સરખા त સબદ ઈ ભને તો. અને સબદ બુઝો ભેરી त કાવ ઈ ભને તો. અખર ભેરેં સરખા त સબદ ઈ ભને તો ને સબદ બુઝો ભેરી त કાવ ઈ ભને તો. લખાં આઉં મૂંજે મન મેં જેકીં ઉઘે તો. અને સબદ હુએ નંઢડો નિકરે અર્થ વડો કો. સબદ હુએ નંઢડો નિકરે અર્થ વડો કો. વેસાય સરસ્વતી માં તડેં त ઈ ભને તો. અખર હુએ નંઢડો નિકરે અર્થ વડો કો. સબદ હુએ નંઢડો નિકરે અર્થ વડો કો. વેસાય માં સરસ્વતી માં, વેસાય શારદા માં તડેં त ઈ ભને તો. લખાં આઉં મૂંજે મન મેં જેકીં ઉઘે તો. ને અઈયાં ભાગશાળી ભાઈબંધ મિલ્યા શાયર. અઈયાં ભાગશાળી ભાઈબંધ મિલ્યા શાયર. સુણી સુણી એની કે બંધો લખણ શીખે તો. અઈયાં ભાગશાળી ભાઈબંધ મિલ્યા શાયર. સુણી સુણી એની કે બંધો લખણ શીખે તો. લખાં આઉં મૂંજે મન મેં જેકીં ઉઘે તો. ને કોશિશ સદાય અहिड़ी જે લખાં કીંક ખાસો. કોશિશ સદાય અहिड़ी જે લખાં કીંક ખાસો. ને હુએ કીંપ ભૂલ ચૂક માફી મોહન મંગે તો. કોશિશ સદાય અहिड़ी જે લખાં કીંક ખાસો. હુએ કીંપ ભૂલ ચૂક મોહન માફી મંગે તો. લખાં આઉં મૂંજે મન મેં જેકીં ઉઘે તો. અને લખે તી કલમ ઈ ખાસો જેકીં લગે તો.